અરે, મને તો કમરમાં બહુ જ દુખે છે, મને તો લાંબા સમય સુધી બેસી નથી શકાતું, લાંબા સમય સુધી ઊભું નથી રહી શકાતું કે પછી લાંબુ ચાલી બી નથી શકાતું. અને જ્યારે લાંબા સમય સુધી બેઠા પછી ઊભા થાવ ત્યારે તો ભૂલી જાઓ, એટલું બધું કમરમાં દુખે. નીચે જમીન પરથી કંઈ વસ્તુ લેવાની હોય તો મારાથી વાંકા વળાતું જ નથી. અને વજન ઊંચું કરવાનું એ તો ભૂલી જાઓ. વજન જ્યારે હું વધારે પડતું વજન ઊંચું કરું છું તો મને બહુ જ કમરમાં દુખે છે. શું તમને પણ આવું થાય છે? તો આ વિડીયો તમારા માટે છે. કમરના દુખાવાના કારણે તમને તમારી રોજની એક્ટિવિટીઝ હોય, એ પછી તમારી રસોઈ કરવાની હોય કે ઘરમાં સાફ સફાઈ કરવાની જોબ હોય કે પછી કંઈ બી ચાલવા ઉઠવામાં તમને બહુ જ તકલીફ પડે છે. તો આ વિડીયોમાં હું તમને બહુ જ ઇઝી, અફેક્ટિવ અને તમને હેલ્પફુલ થઈ શકે એવી 6 બેસ્ટ એવી લોઅર બેકની એક્સરસાઇઝીસ બતાવવાની છું, જે તમને તમારા કમરના દુખાવામાં રાહત આપશે અને તમારી રોજની એક્ટિવિટીઝમાં તમને ઇમ્પ્રુવમેન્ટ દેખાશે. તો ચાલો આપણે એક્સરસાઇઝીસ જોઈ લઈએ. લોઅર બેકની એક્સરસાઇઝીસમાં આપણે ઓબ્વિયસલી પહેલાં બેકના મસલ્સને કવર કરવાના છે. એની સાથે સાથે આપણે પેટના સ્નાયુ એટલે કે એબડોમિનલ મસલ્સ અને હિપના મસલ્સને પણ કવર કરવાના છે. આ બધામાંથી જો એક ભાગના મસલ્સને બી પ્રોબ્લેમ થશે તો એ બીજા મસલ્સને કે બીજા સાઈડના બીજા બોડીના ભાગને એ અફેક્ટ કરે છે. એટલે આપણે આ બધા સ્નાયુઓને કવર કરીશું લોઅર બેકની એક્સરસાઇઝીસમાં. આ એક્સરસાઇઝીસ મોસ્ટલી તમારે ફ્લોર ઉપર સૂઈને કરવાની હોય છે, કંઈક પાથરીને નીચે ફ્લોર પર સૂઈને કરવાની છે. પણ જો તમને એમાં તકલીફ થતી હોય તો તમે બેડમાં પણ કરી શકો છો. તમને જ્યાં કમ્ફર્ટેબલ લાગે ત્યાં તમે સૂઈને આ એક્સરસાઇઝીસ કરી શકો છો. આ બધી જ એક્સરસાઇઝ સૂઈને કરવાની છે.
ઓકે, તો ફર્સ્ટ એક્સરસાઇઝ છે બેક રોટેશન, જેમાં તમારે આ રીતે પોઝિશન લેવાની છે. સીધા ચત્તા સુવાનું છે અને પછી તમારા બંને પગને ઢીંચણથી વાળવાના છે. તમારા હાથને આવી રીતે સાઈડમાં રાખવાના છે. આ એક્સરસાઇઝમાં તમારે ખાલી તમારા પગને હલાવવાના છે, તમારું અપર બોડી બી ના હલવું જોઈએ કે ના તમારો પગનો પંજો હલવો જોઈએ. તો તમારા બંને પગને ઢીંચણથી જમણીથી ડાબે લઈ જવાના છે. તો જમણી બાજુ ડાઉનમાં જેટલું જાય એટલું અને એના પછી ડાબી બાજુમાં જેટલું જાય એટલું. તો આ રીતે તમારે આખું જમણીથી ડાબે એક, એવી રીતે તમારે 15 15ના બે સેટ કરવાના છે. તમે જોઈ શકો છો કે હું નથી મારા પગના પંજાને નીચેથી મૂવ કરતી કે હલાવતી કે નથી મારું અપર બોડી એટલે કે ઉપરનું બોડી બી, ઉપરનો શરીરનો ભાગ બી હું નથી હલાવતી. આ રીતે તમારી કોન્સ્ટન્ટ મુવમેન્ટ કરવાથી તમારા કમરના સ્નાયુઓ છે એ ખેંચાશે, એમાં રિલેક્સ થશે, એમાં બ્લડ સર્ક્યુલેશન વધશે અને એમાં કમરના સાંધાનામાં બી તમને ઇમ્પ્રુવમેન્ટ થશે. બ્લડ સર્ક્યુલેશન વધવાથી એની જકડામણ તમને ઓછી થશે. તો આ રીતે તમારે કોન્સ્ટન્ટ 15 15 વખત કરવાનું. એના પછી તમારે 15થી 20 સેકન્ડનો બ્રેક લેવાનો અને પછી ફરી 15 વખત કરવાનું. બીજી એક્સરસાઇઝ છે અલ્ટરનેટ ની ટુ ચેસ્ટ, એટલે કે એ એક્સરસાઇઝમાં બી તમારે આ જ પોઝિશન લેવાની છે. તમારા બંનેના હાથને આવી રીતે સાઈડમાં રાખો, તમારા પગને બી આ રીતે ઢીંચણથી વાળીને પગના પંજાને જમીન પર આ રીતે રાખો સીધા. હવે તમારે શું કરવાનું છે કે એક પછી એક, એક પગને ઊંચો કરવાનો છે, તમારા ચેસ્ટ સુધી લાવવાનો છે આ રીતે, જેટલો તમારાથી આવે એટલો. પછી એને પાછો મૂકો એ જ જગ્યા ઉપર અને એના પછી બીજા પગને ઊંચો કરો, તમારી ચેસ્ટ સુધી લાવો અને પછી પાછો મૂકો. તો બસ આમાં આ જ કરવાનું છે, લાઈક અ માર્ચિંગ, જેમ તમે ઊભા ઊભા માર્ચિંગ કરો છો એમ તમારે આ સુતા સુતા આવી રીતે એક અને આ એક, આ બે અને આ બે. તો આ રીતે એક્સરસાઇઝ કરવાથી તમારા સ્ટમકના જે મસલ્સ જે છે એ સ્ટ્રોંગ થશે, તમારા જોઈન્ટમાં મૂવમેન્ટ થાય છે, તમારા હિપમાં તમારા જે સેક્રોઇલિયાક જોઈન્ટ હોય છે, આગળની બેકનો, લોઅર બેકનો અને હિપને જોઈન્ટ કરતા જે જોઈન્ટ છે એ બધા જોઈન્ટમાં અને તમારા સ્નાયુમાં મૂવમેન્ટ થાય છે. આ એક જાતની વેરી લાઇટ ઇઝી એવી તમારા સ્ટમક મસલ્સની સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ છે. જો તમને જ્યારે કમરમાં દુખાવો વધારે થતો હોય અને તમે આ રીતે ફૂલ્લી પગ ઊંચો ના કરી શકો તો કંઈ વાંધો નહીં, જેટલો બી તમારી થાય એટલો તમારે કરવાનો, ધીરે ધીરે જેટલું થાય એટલું કરવાનું. આ બહુ સારી એવી એક્સરસાઇઝ છે તમારા સ્ટમકના મસલ્સ માટે, એબડોમિનલ મસલ્સ માટે અને બેક પેઇનના સપોર્ટ માટે. હવે ત્રીજી એક્સરસાઇઝ છે ડબલ ની ટુ ચેસ્ટ, એટલે કે તમારે તમારા બંને નીને એકસાથે તમારા ચેસ્ટ સુધી લાવવાના છે. અગેન તમારે આ સેમ પોઝિશન લેવાની છે, સોરી, તમારે સેમ જ પોઝિશન લેવાની છે અને એના પછી તમારે શું કરવાનું છે, તમારા બંને પગને એકસાથે ઊંચા કરવાના છે અને પછી નીચા કરવાના છે. તમારે ઢીચણ જેટલા ઊંચા થાય એટલા કરવાના છે, કારણ કે આ ડિપેન્ડ કરે છે પર્સન ટુ પર્સન કે એમને કેટલો દુખાવો છે, એમના સ્ટમકના એટલે કે જે પેટના મસલ્સ છે કેટલા સ્ટ્રોંગ છે એના ઉપર ડિપેન્ડ કરે છે. જો તમે સ્ટ્રોંગ હશે તો તમે પૂરેપૂરું કરી શકશો, પણ તમને નહીં સ્ટ્રોંગ હોય, મસલ્સ વીક હશે કે પાછું દુખાવો થતો હશે બેકમાં, તો તમે એટલા બધા પગ ઊંચા નહીં કરી શકો. તો તમારે જેટલા થાય એટલા કરવાના છે. તો તમારે આ રીતે ઊંચું કરવાનું છે બે પગ અને પછી નીચે આ રીતે પાછા મૂકવાના. આ રીતે આખા પગને ઊંચા કરવાના છે અને પછી નીચા મૂકવાના છે. આ અગેન તમારા પેટના સ્નાયુઓને મજબૂત કરતી કસરત છે. ઓબ્વિયસલી આની સાથે સાથે તમારા બેકના મસલ્સને બી બહુ સ્ટ્રોંગ કરે છે, જે બેકને સપોર્ટ કરવામાં તમને મદદ કરશે. નેક્સ્ટ એક્સરસાઇઝ છે પેલ્વિક ટિલ્ટ. તો આ એક્સરસાઇઝમાં તમારે શું કરવાનું છે કે તમારા કમરને અને તમારા પેલ્વિક બોન જે છે એને તમારે એ રીતે મૂવ કરવાનું છે. એક જાતની બહુ જ સારી એવી તમારા સ્પાઇનને રિલેક્સ કરતી એક એક્સરસાઇઝ છે અને મસલ્સને સ્ટ્રોંગ બી કરે છે, બેકના મસલ્સને. તો શું કરવાનું છે, પેલ્વિક બોન, આપણે જે અહીંયા બોન હોય છે, જે મોટા અહીંયા બોન હોય છે, જે તમે અહીંયા અડશો તો તમને ફીલ બી થશે, એ આખું અહીંથી લઈ આખું અહીંયા ભાગમાં હોય છે બંને સાઈડમાં, એને પેલ્વિક બોન કહેવાય છે. તો એમાં શું કરવાનું છે, તમારો જે આ પેટનો ભાગ છે તમારા કમરનો, એને તમારે પેટની અંદર લેવાનું છે.
આવી રીતે તમારા હાથને આ રીતે સાઈડમાં રાખો, આ રીતે પોઝિશન લેવાની છે, રિલેક્સ. અને પછી તમારા પેટને આવી રીતે અંદર લેવાનું છે અને પછી 3 સેકન્ડ હોલ્ડ, 1 2 3 અને પછી રિલેક્સ. તો જ્યારે તમે પેટને અંદર લેશો ત્યારે તમારા પેલ્વિકને જ તમે આ રીતે મૂવ કરશો અંદરની બાજુ, પેટની બાજુમાં, અને પછી તમે રિલેક્સ કરશો એટલે પેલ્વિક બહાર આવશે. તો પેલ્વિકની મૂવમેન્ટ છે આ રીતે, પેલ્વિકનું રોટેશન થશે આવી રીતે અંદર અને પછી બહાર. તો આમાં તમારી અપર બોડીની અગેન કોઈ જ મૂવમેન્ટ નથી, તમારા નીચે કમરના ભાગની જ એક્સરસાઇઝ છે. તો પેલ્વિકને આવી રીતે અંદર મૂવ કરવાનું છે, પેટને અંદર લઈને તમારા બેકને નીચે જમીન બાજુમાં કે તમારા નીચેની બાજુમાં પુશ કરીને 3થી 5 સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું છે અને પછી રિલેક્સ કરવાનું છે. નેક્સ્ટ એક્સરસાઇઝ છે બ્રિજિંગ એક્સરસાઇઝ. એમાં તમારે અગેન આ જ રીતે પોઝિશન લેવાની છે અને પછી બ્રિજ બનાવવાનું છે તમારી બોડીથી. તો પછી તમારે શું કહેવાય, તમારા બોડીને હિપથી, તમારા લોઅર બેકથી તમારા બોડીને ઊંચું કરવાનું છે, તમારાથી થાય એટલું. તમારા હાથને આ રીતે રાખો અને પછી તમારે આ રીતે ઊંચું થવાનું છે, તમારી થવાય એટલું. 3 સેકન્ડ સુધી હોલ્ડ, 1 2 3 અને પછી રિલેક્સ. આ એક્સરસાઇઝમાં તમારે તમારા પગને થોડા છૂટા બી રાખવાના છે, તમારા હિપના લેવલમાં, એકબીજા સાથે અડાઈ બી નથી રાખવાના. તો આ રીતે 1 2 3, આ રીતે તમારે 15 કરવાના, રિલેક્સ અને પછી બીજા 15, 1 2 3. આ એક્સરસાઇઝ બહુ જ ગુડ એક્સરસાઇઝ છે. અગેન તમારા બેકના મસલ્સ, કમરના મસલ્સ એટલે તમારા પેટના સ્નાયુઓ અને તમારા પગના હિપના મસલ્સને બી કવર કરે છે. તો આ બહુ જ ગુડ એક્સરસાઇઝ, જેને પેટ ઓછું કરવું હશે એમના માટે બી આ બહુ સારી એવી એક્સરસાઇઝ છે. તો લાસ્ટ એક્સરસાઇઝ છે પ્રોન ઓન એલ્બો. પ્રોન એટલે કે તમારે તમારા ફેસને નીચે, તમારા મોઢાની નીચે રાખીને તમારા પેટ પર સૂવાનું છે. તમારા એલ્બોને આ રીતે તમારા શોલ્ડરના નીચે રાખવાના છે બંને સાઈડમાં, હાથને આ રીતે, અને પછી તમારે ઊંચું જોવાનું છે જેટલું જોવાય એટલું. અને પછી એ પોઝિશનને તમારે 3થી 5 સેકન્ડ સુધી હોલ્ડ કરવાની છે, જેટલું થવાય એટલું. અને પછી હોલ્ડ કર્યા પછી તમારે રિલેક્સ કરવાનું છે. આ રીતે તમારે 15 15ના 2 સેટ કરવાના છે. આ એક્સરસાઇઝ અગેન એક ગુડ સ્ટ્રેચિંગ અને સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ છે તમારા બેક અને પેટના સ્નાયુઓ માટે. તો મેક શ્યોર તમારી પોઝિશન કરેક્ટ હોય આ એક્સરસાઇઝ માટે.
Thank you મારો આ વિડીયો જોવા માટે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને જો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીમાં કોઈને બીજો આ વિડીયો હેલ્પફુલ થઈ શકે તો તેમને શેર કરજો અને જો તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો. તો અગેન thank you, તમારું ધ્યાન રાખજો. સી you next time એક નવા હેલ્પફુલ વિડીયો સાથે. Till the time, bye.